બેફામ ગાડી ચલાવનાર યુવાનોમાં જાગૃતિ લાવવાના ભાગરૂપે બીજેપી યુવા મોરચા દ્વારા રિક્ષાઓની પાછળ રક્ષક બનજો રક્ષિત નહીં તેવા સ્ટીકરો લગાડવામાં આવ્યા હતા. વડોદરા શહેરમાં હોળીના દિવસે બનેલ અકસ્માતમાં એક મહિલા સહિત પાંચ જણાને ઈજા પહોંચી હતી, જેમાં એક મહિલાનું મોત થયું હતું. ત્યારબાદ અકોટા શહેરમાં અકસ્માતોની વણઝાર જોવા મળી હતી. ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા સોથી વધુ રિક્ષાઓ પર વિવિધ સ્લોગન લખવામાં આવ્યા હતા, જેમાં લખવામાં આવ્યું હતું કે અંકલ, હું મારા મમ્મી પપ્પાની રાહ જોઉં છું, પ્લીઝ ગાડી ધીમે ચલાવો, મારો પરિવાર મારી રાહ જોવે છે, મહેરબાની કરીને ગાડી સંભાળીને ચલાવો, કોઈના જીવનમાં રક્ષક બનો રક્ષિત નહીં જેવા વિવિધ પોસ્ટરો બનાવી સોથી વધુ રિક્ષા ઉપર આ પોસ્ટરો લગાવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ટ્રાફિક પોલીસ એસીપી વ્યાસ સાહેબ સહિત ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાના કાર્યકર્તાઓ સાથે ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ સાથે કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા હતા.
कि भाई ये ट्रैफिक का रूल्स फॉलो करना चाहिए। ये साथ में पुलिस डिपार्टमेंट भी अपना काम कर रहे हैं, वो भी अपना ड्राइव चलाते हैं, पर कानूनी कार्यवाही होने के बावजूद भी ये अकस्मात कम होने का नाम नहीं ले रहे थे। तो आज भारत में बने, लेकिन दुख के साथ उनको कहना पड़ा कि एक्सीडेंट की मात्रा कम नहीं हो रही है। तो उसके लिए
ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગરે આજે એક જે સૂત્રો છે જેનાથી એક અવેરનેસ આવે એ પ્રકારનો પ્રયાસ છે. કારેલીબાગમાં જે હોળીના રાત્રે ઘટના બની, ગોઝારી ઘટના, જેમાં એક વ્યક્તિનું મૃત્યુ થયું, કેટલાક લોકો ઘાયલ થયા અને એક હિટ એન્ડ રનની જે ઘટના હતી બહુ હૃદયદ્રાવક ઘટના હતી. આવી ઘટનાઓ સમાજમાં ન બનવી જોઈએ. એટલે આજના યુવાનોને પણ મારી અપીલ છે કે આપણે વાહનો જ્યારે હંકારીએ છીએ તો થોડુંક લિમિટમાં ચાલીએ, જેથી કરીને બીજા પરિવારોને નુકસાન ન થાય. અને અમે સૂત્રો પણ એવા બનાવ્યા છે કે મારા ઘરે ઘર પરિવારનું કોઈ રાહ જોઈ રહ્યું છે તો કૃપયા વાહન ધીમે ચલાવો. તો આવા પ્રકારના અવેરનેસથી પ્રજામાં એક સંદેશો જાય અને આવી ઘટનાઓ બનતી બંધ થાય એવો એક નમ્ર પ્રયાસ ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર કરી રહ્યું છે.
કેટલા રિક્ષાને કેટલા પોસ્ટર લગાવવામાં આવશે?
લગભગ સોથી વધારે રિક્ષાઓ, અને એમ અમારો પ્રયાસ ઓર વધુ છે, પણ સોથી વધારે રિક્ષાઓને તો આજે જ અમે લગાડવાના છીએ પોસ્ટર.
આજે વડોદરા મહાનગરમાં જે અકસ્માતોનો દોર વધી રહ્યો છે. ફક્ત વડોદરા જ નહીં, ગુજરાત, આખા દેશભરમાં અકસ્માતો વધી રહ્યા છે. એને કેવી રીતના રોકી શકાય એની માટે પોલીસ વિભાગ પણ એનું કામ કરી રહી છે, ટ્રાફિક ડિપાર્ટમેન્ટ પણ કરી રહી છે. પણ તે છતાં આટલો દંડ ફટકારતા પણ લોકો આ બેફામ ચલાવે છે, અકસ્માતો વધે છે. તો એને રોકવા માટે મારા મનમાં એક વિચાર આવ્યો કે કંઈક એવું કરવું પડશે કે લોકોને ઇમોશનલી થોડાક ઇન્વોલ્વ કરીએ. એમના પણ જ્યારે ડ્રાઇવિંગ કરતા હોય ત્યારે એ કદાચ ભૂલી જતા હોય છે કે સામેવાળાનું કંઈક પરિવાર છે, જ્યારે બેફામ હંકારે છે ગાડી ત્યારે. એ જ રીતના તમે જુઓ તો પોતે પણ પોતાને નુકસાન કરે છે અને સામેવાળાને પણ પરિવારને નુકસાન થાય એવી રીતનું ડ્રાઇવિંગ ના થાય એની માટે અમે ઇમોશનલ પચીસથી વધારે સ્લોગન આજે બનાવ્યા છે યુવા મોરચાના માધ્યમથી. અને એમાં તમે જુઓ, એક સ્લોગન એવું છે, "Be a રક્ષક in someone's life, not રક્ષિત." એટલે કોઈના જીવનમાં આવો તો રક્ષક બનીને આવજો, રક્ષિત બનીને ના આવતા. બીજું સ્લોગન તમે જુઓ તો એક બાળકી પોતાના પિતા કે પોતાની માતા માટે કહેતી હોય કે અંકલ, પ્લીઝ ધીમે ચલાવો, મારા મમ્મી કે મારા પપ્પા ઘરે આવી રહ્યા છે. ત્રીજું સ્લોગન તમે જુઓ તો એક વ્યક્તિ પોતે પોતાના મા બાપને યાદ કરીને લખતો હોય એ રીતનું છે કે मेरे माता पिता बूढ़े हैं और उनका मैं इकलौता बेटा हूँ, उन्हें मेरी ज़रूरत है, કૃપયા ગાડી સંભાળ કર ચલાए. એટલે પોતાના માતા પિતાને એની પોતાની કેટલી જરૂર છે એવી રીતનો એક મેસેજ છે. આવા અલગ અલગ મેસેજ કર્યા છે કે I pledge to make Baroda safer on road, I will drive carefully, I am the I I am a student, I have a future ahead, please drive safely. એટલે ગુજરાતી, હિન્દી અને ઇંગ્લિશ ત્રણેય લેંગ્વેજમાં છે, જેથી કરીને આવનારા સમયમાં કદાચ આ સ્લોગન કોઈને ગમે અને એમને લાગે કે પરિવર્તન આવી રહ્યું છે તો બીજા સિટીમાં પણ, બીજા સ્ટેટમાં પણ આ વસ્તુ એ લોકો કરી શકે. એટલે આ સ્લોગન લોકો સુધીને પહોંચે એવી એક અપીલ છે. અને આનાથી મને લાગે છે કે જ્યારે કોઈક વ્યક્તિ આ સ્લોગન વાંચશે તો એના મનમાં એવો ભાવ થશે કે કોઈનું પણ સામેવાળાનું પણ પરિવાર છે, એની રાહ જોઈ રહ્યું છે અને ત્યાં એની બ્રેક વાગશે. એની માટે આ આજે આખો કાર્યક્રમ અવેરનેસ માટેનો છે, ટ્રાફિક રોડ અવેરનેસનો.